હલો મિત્રો, મારું નામ છે હિતેશ. આજ હું તમને લઈને આવી ગયો છું ત્રણ પાનના વડે, જ્યાં હજારો વર્ષ જૂનો ઇતિહાસ છે. આ ત્રણ પાનનો વડ છે. આ ત્રણ પાનનો વડ સુરતમાં આવેલો છે. આ કર્ણના નામની ભૂમિ છે, જ્યાં દાનવીર કર્ણ મહાભારતમાં થઈ ગયા, આ એની ભૂમિ છે. અહીંયા એનું અગ્નિ સંસ્કાર આપેલું હતું. આપણે અંદર જઈએ છીએ અને સૌથી પહેલા કરશું હનુમાન દાદાના દર્શન. આપણે હનુમાન દાદાના દર્શન કરીએ છીએ. આ જગ્યા હજારો વર્ષથી ઇતિહાસમાં છે, પણ આ જગ્યા આવી છે સુરતમાં. ને આપણે હનુમાન દાદાના દર્શન કરશું ને અહીંયા બહુ મોટી ગૌશાળા પણ છે. અહીંયા ઘણી બધી ગાયો છે, લોકો એને ઘાસ ખવડાવવા આવે છે. અહીંયા દાન પુણ્ય કરવા આવે છે લોકો. બહુ મોટી ગૌશાળા છે. અહીંયા ગાયોની સેવા પણ લોકો બહુ કરે છે. આપણે હવે અંદર જવું હમણાં અને આપણે એ રહસ્યમય જગ્યા પણ જોવું, જ્યાં હજારો વર્ષ જૂનો ઇતિહાસ છે. આ જગ્યા ચારધામ મંદિર કહેવાય છે. ચારધામ મંદિર, જ્યાં ત્રણ પાનનો વડ છે, એમાં ત્રણ જ પાંદ આવે છે આ વડમાં. ચોથું પાંદ આવે એટલે એક પાન ખરી જાય છે. અહીંયા એનો ઇતિહાસ લખેલો છે. આપણે આ અંદર જાવું મંદિરની તો આ મૂળ ગુરુજીની પ્રતિમા આવશે. આ છે ત્રણ પાનનો વડ. આમાં ત્રણ જ પાંદ આવે છે. ચોથું પાંદ આવે તો એક ખરી જાય છે. આ હજારો વર્ષ જૂનો ઇતિહાસ છે. આ આખો ઇતિહાસ અહીંયા એનો લખેલો છે. આપણે એને નિહાળી રહ્યા છીએ કે આખો ઇતિહાસ એનો લખેલો છે કે અહીંયા કઈ રીતે ભગવાન આવ્યા હતા અને કઈ રીતના અગ્નિ સંસ્કાર આપ્યો હતો કરણનો. આખો ઇતિહાસ એનો લખેલો છે. પછી આવશું આપણે અહીંયા બારાત પાછું ગૌશાળાને આપણે નિહાળી રહ્યા છીએ. બહુ બહુ મજા આવે એવી ગૌશાળા છે. અહીંયા બહુ આનંદ મળ્યો મને આવીને. આ તમને હું લોકોને દેખાડું છું કે આ ત્રણ પાનનો વડ છે, કે અહીંયા હજારો વર્ષ જૂનો ઇતિહાસ છે. જો મિત્રો, તમને મજા આવી હોય તો Technical Surtiની આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.